gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના વિપક્ષના નેતા અમિતભાઈ ચાવડાના માર્ગદર્શન મુજબ આજરોજ પંચમહાલ જિલ્લાના કોંગ્રેસ સમિતિ દ્વારા પંચમહાલમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો તે અંગે આજ રોજ પંચમહાલ જિલ્લાના અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. છેલ્લા 5 વર્ષમાં જાંબુઘોડા તાલુકામાં મનરેગા યોજના હેઠળ થયેલ કામોમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે, તેની તપાસ કરવામાં આવે છે. આ સ્ટોરી તમારી માટે લઈને આવ્યા છે પંચમહાલના રિપોર્ટર ઇમરાન તિત્રા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. તત્કાલીન પ્રધાનમંત્રી મનમોહન સિંહની સરકારે આ દેશના ગરીબોને ઘેર બેઠા વર્ષમાં 100 દિવસની રોજગારી મળે તે માટે મનરેગા યોજના બનાવી હતી અને તેના અમલીકરણ માટે કાયદો પણ બનાવ્યો છે. મનરેગા યોજનાના કુલ ખર્ચમાંથી 60% રકમ ગરીબ લોકોને મજૂરી પેટે મળે તેવી જોગવાઈ કરી છે અને 40% રકમ મટીરિયલ પાછળ ખર્ચ કરવાનો કાયદો બનાવેલ છે. તેનો સરેઆમ ભંગ જાંબુઘોડા તાલુકામાં થયેલ છે. જાંબુઘોડા તાલુકો રાજ્યનો સૌથી નાનો તાલુકો છે, જેની વસ્તી અંદાજે 42,000ની છે. આ તાલુકામાં 51 ગામ આવેલા છે, જેમાંથી 30 ગામોને સૂકી સિંચાઈ યોજના લાભ મળે છે અને ખેડૂતો પિયત કરી પોતાનું જીવન ગુજારે છે. અંદાજે 2500 જેટલા કુવા તથા બોર દ્વારા ખેડૂતો ખેતી કરી પોતાનું જીવન નિર્વાહ કરે છે. આ તાલુકામાં મજૂરો મળતા જ નથી. આ તાલુકામાં 26 જેટલી ગ્રામ પંચાયતો આવેલી છે, જેમાં પંચમહાલ જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ ચેતનસિંહ પરમાર તથા પંચમહાલ જિલ્લાના કોંગ્રેસ સમિતિના સર્વ આગેવાનો, હોદ્દેદારો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આને લઈને તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તારા Vibes of India. નમસ્તે.